kharate લેવાથી નુકસાન થાય છે કે નથી થતું, kharate લેવાથી શું નુકસાન થાય છે, આ ઉપરાંત kharate કેમ આવે છે. તો દોસ્તો, જ્યારે આપણે સૂતા હોઈએ ત્યારે અમુક લોકોને તમે જોયા હશે કે kharate લે છે અને જોર જોરથી kharate લે છે. kharate એ હદે લે છે કે બાજુમાં રહેલા વ્યક્તિને પણ ઊંઘ નથી પૂરી થતી અને તે ઊંઘી નથી શકતો. તેવી અવસ્થામાં kharate શાના કારણે આવે છે, તેનું રીઝન શું છે તેના વિશે વાત કરીશું. Hi guys, welcome to my channel medicine knowledge. I am Harshad Panchal, pharmacy. દોસ્તો, આજના વિડીયોમાં આપણે kharate શાના કારણે આવે છે તેના વિશે વાત કરીશું. તો દોસ્તો, જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે સૌથી વધારે kharate આવે છે. kharate ઊંઘતા ટાઈમ જ આવે છે, એટલે કે જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે જ આવે છે. તેના સિવાય ગમે ત્યારે kharate નથી આવતા. kharate આવવાનું રીઝન એ છે કે જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે આપણા શ્વાસ નળી હોય તેની અંદર શ્વાસ બરાબર પસાર નથી થતો, તેની અંદર બ્લોકેજ થાય છે અને શ્વાસ નળીની અંદર બ્લોકેજ થવાના કારણે kharate આવે છે. હવે તેની અંદર ડીપમાં ઉતરીએ તો જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે આપણું મોઢું, જીભ અને ગળાના ભાગની અંદર જે ટેરું કહેવાય તે એકદમ રિલેક્સ થઈ જાય છે, એટલે કે તે એકદમ રિલેક્સ અવસ્થામાં થઈ જાય છે. જેના કારણે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે શ્વાસ નળીની અંદરથી તે શ્વાસ પસાર થાય છે. શ્વાસ પસાર થાય છે, તે શ્વાસ પસાર થતો થતો જીભ, મોઢા અને જે ગળાનું ટેરવું છે તે ભાગે બહાર નીકળવાની કોશિશ કરે છે, પરંતુ જે આ ટિશ્યુ બધા રિલેક્સ થયેલા હોય છે તેના કારણે તે હવા જ્યારે પ્રસાર થાય છે ત્યારે તેની અંદરથી ધ્વનિ ઉત્પન્ન થાય છે અને વાઇબ્રેશન મારે છે. જે વાઇબ્રેશન મારે છે તેને જ આપણે kharate કહીએ છીએ અને એક અવાજ પેદા થાય છે, અવાજ પેદા થાય છે અને આપણે kharate કહીએ છીએ. દોસ્તો, આમતૌર પર એ લોકોને kharate વધારે આવે છે કે જે લોકો કામ કરીને થાકી ગયા હોય, આ ઉપરાંત કંઈ પણ કામ ના કરતા હોય અને ઘરે બેસી રહેતા હોય તેવા લોકોને સૌથી વધારે kharate આવે છે. kharate અને નસકોરા એ આમ વસ્તુ છે કે તે અમુક લોકોને અંદર જોવા મળે છે. અમુક લોકોને kharate અને નસકોરા નથી બોલતા. તેનું કારણ છે કે તેમનો શ્વાસ નળીની અંદરથી જ્યારે શ્વાસ પસાર થાય છે ત્યારે વાઇબ્રેશન નથી થતું અને વાઇબ્રેશન ના થવાના કારણે તેમને kharate નથી આવતા. તમે જોયું હશે કે નાના બાળક જે 5-6 મહિનાનું હોય કે વર્ષનું હોય તે પણ અમુક ટાઈમે નસકોરા લેતું જોયું હશે. તો આ નસકોરા એ આ વસ્તુના કારણે લે છે કે જ્યારે હવા પાસ થાય છે ત્યારે તે વાઇબ્રેટ મારે છે અને વાઇબ્રેટ મારે છે ત્યારે અવાજ કરે છે અને અવાજને આપણે કહીએ છીએ કે નસકોરા થયા એમ કહેવામાં આવે છે. નસકોરા નોર્મલ રીતે એ તમે જાતે બંધ નથી કરી શકતા, પરંતુ જ્યારે તમે સુવો છો ત્યારની પહેલા તમે એક ગ્લાસ ભરીને પાણી પી જાઓ છો, આ ઉપરાંત એક ગ્લાસ ભરીને દૂધ પી જાઓ છો, છાશ પી જાઓ છો, તો તમને નસકોરા બોલતા નથી. કારણ કે દોસ્તો, પાણી એ તમારી બોડીની અંદર ઓક્સિજન લેવલ પૂરું પાડે છે અને ઓક્સિજન લેવલ બરોબર તમારું રેગ્યુલેશન કામ કરશે તો તમને નસકોરા નહીં બોલે. અને એક અવસ્થામાં જોવા જઈએ તો નસકોરા એ અમુકને જ બોલે છે, બધાને નથી બોલતા. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે નસકોરા બોલતા હોય તો શાના કારણે બોલે છે, તેનું રીઝન શું છે તેના વિશે વાત કરીએ. તો દોસ્તો, મારો વિડીયો કેવો લાગે, સારો લાગે શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. આવતા વિડીયોમાં નવા વિડીયો સાથે ફરી મળો.